ગુડ ઇવનિંગ દોસ્તો, આજે તમારા માટે હું એવું ફાર્મ લઈને આવી ગયો છું ને કે જે 7 સ્ટાર રિસોર્ટ જેવી ફીલ આવશે ને એ પણ ઓછા બજેટમાં, ને એનું છે ને આર્કિટેક્ટ, ઇન્ટિરિયર ને લેન્ડસ્કેપિંગ પ્રોપર પ્લાનિંગથી કરેલું છે. એટલે છે ને તમને આમાં ફર્સ્ટ હોમની ફિલિંગ આવશે. હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Property Master માં. આજે આપણે આવી ગયા છીએ સેવણી ગામમાં ને સેવણી ગામ છે ને સુરતનું ખૂબ જ ફેમસ છે ફાર્મ હાઉસ માટે. ને આજે હું તમારા માટે એવું જ ફાર્મ લાવ્યો છું, 1200 વારનું ફાર્મ છે. એમાં તમને છે ને પર્સનલ 3 BHK નો villa with home theatre રૂમની સાથે પર્સનલ Garden મળે છે, પર્સનલ સ્વિમિંગ Pool મળે છે અને ખૂબ જ મોટો ગઝીબો મળે છે ને પ્રીમિયમ થીમમાં ડેવલપ કર્યું છે. અને આનો છે ને તમે ફર્સ્ટ હોમ તરીકે યુઝ કરો ને તો પણ કરી શકો છો. આ ફાર્મ જોઈને તમને મોજ પડી જવાની છે. ચાલો તમને અંદરથી બતાવું છું, આવો. જો અંદર એન્ટ્રી કરતા જો ખૂબ જ મોટો તમને પાર્કિંગ એરિયા મળે છે ને આ તમારું Privet farm રહેવાનું છે. જો અહીંથી એન્ટ્રી અહીંથી છે, મેઇન રોડ ટચ છે આપણું, આ મેઇન રોડ છે ને આ છે આપણું ફાર્મ. આવો, આપણે અંદર એન્ટ્રી કરીએ છીએ ને જો આપણને ખૂબ જ મોટો પાર્કિંગ એરિયા જોવા મળે છે. જો પાર્કિંગ એરિયા પણ પ્રીમિયમ થીમમાં ડિઝાઇન કર્યો છે અને આ છે ને આખો Villa છે ને રિસોર્ટ થીમમાં ડેવલપ કર્યો છે. ઓછા બજેટમાં તમને રિસોર્ટ મળે છે. જો આ આપણો આ સર્વન્ટ ક્વાર્ટર છે, તમારો પ્રાઇવેટ સર્વન્ટ ક્વાર્ટર છે. આવો, હવે જો આ Garden નું લેન્ડસ્કેપિંગ જોવો તમે, પ્રીમિયમ થીમમાં ડિઝાઇન કર્યું છે. Garden પણ તમને આખો એક્સપ્લોર કરે એ પહેલા તમને આગળ આવો બતાવું. જો અહીંથી તમારી એન્ટ્રી થાય છે Garden ની. જો આ રીતના કન્ટુર કરેલા છે, જો નેચરલી કન્ટુર કરેલા છે. જો ને જે વૃક્ષ રોપણ કર્યા છે ને, જે ઝાડવા ગ્રીનરીથી ભરપૂર છે. જો આ ગ્રીન ગ્રાસ છે, પ્રીમિયમ થીમમાં ડિઝાઇન કર્યા છે. જો તમે પોટ વગેરે છે. આવો ને જો આ છે તમારો ગઝેબો, ખૂબ જ મોટો ગઝેબો આપેલો છે. તમે જુઓ તમે ઝૂલા સીટિંગની સાથે, એટલે તમે તમારે ઝૂલા વગેરે સીટિંગ કરી ને તમે એન્જોય પણ કરી શકો છો તમારા ફેમિલી સાથે. વુડન થીમમાં ડેવલપ કરેલો છે, ગ્લાસ અને વુડન થીમમાં. જો જેવા જ આપણે ઝૂલા સીટિંગની આગળ આવે છે ને, એટલે અહીંયા આવો. જો આ છે આપણો Garden નો સીટિંગ એરિયા. એટલે સવારના અથવા સાંજના સમયે તમારે morning breakfast, tea coffee enjoy કરીને તો બી તમે કરી શકો છો અને તમારા ફેમિલી સાથે બેસી ને હળવાશનો પળનો એન્જોય કરી શકો છો. જો અત્યારે વાગ્યા છે 3, તો પણ તમને જો ઠંડો પવન આવે છે, તમને ગરમી જેવો અહેસાસ નહીં થાય. ગ્રીનરીથી ભરપૂર છે આપણું આ ફાર્મ. આવો તમને આપણા Garden નું લેન્ડસ્કેપિંગ બતાવું, જે આની યુએસપી છે. જો ને આ છે ને ફાર્મ તમે પરચેસ કરશો તો તમને એઝ it is કન્ડિશનમાં મળવાનું છે. જો ગ્રીનરીથી ભરપૂર છે. તમારા 50થી 60 લોકોનું ફેમિલી છે ને તો પણ ઇઝીલી સેટ છે. તમારે નાનું મોટું ગેટ ટુગેધર વગેરે કરવું હોય ને તો બી તમે કરી શકો છો. આ તમને રિસોર્ટની ફીલ જ આવશે. રિસોર્ટ પણ આના સામે ઝાંખો પડશે. જો આ ચિલ્ડ્રન પ્લે એરિયા છે, જે ઝૂલા મૂક્યા છે, એટલે તમારા બાળકોનું પણ ધ્યાન રાખેલું છે. અહીંથી આપણી સ્વિમિંગ પુલની પણ એન્ટ્રી છે ને આપણા વિલામાંથી પણ સ્વિમિંગ પુલની એન્ટ્રી છે, એ બી તમને બતાવું છું. આ છે આપણા 3 BHK નો Villa. જો પ્રીમિયમ થીમમાં ડિઝાઇન કર્યું છે ને હોમ થિયેટર રૂમની સાથે. આવો તમને અંદરથી પણ બતાવું છું.
ચાલો, આપણા વિલાની અંદર એન્ટ્રી કરીએ. પ્રીમિયમ થીમમાં ડિઝાઇન કર્યો છે, જો તમે. અને અહીંયા પણ જો ગ્રીનરીથી ભરપૂર છે આપણો Villa. અને સાંજના સમયે તમારે અહીંયા પણ બેસવું હોય ને, તમારે Garden જોવો હોય ને, તો બી તમે જોઈ શકો છો. જો આખો ફૂલ્લી ફર્નિશ છે આવશે આપણો. ચાલો, વિલાની અંદર એન્ટ્રી કરતા જો આપણને ખૂબ જ મોટો લિવિંગ એરિયા જોવા મળે છે. જો એલ શેપ સોફાની પ્લેસમેન્ટ કરેલી છે, એક સેન્ટર ટેબલ મૂકેલું છે, ખાસ એવી જગ્યાએ. જો ફ્લોરિંગ જો પ્રીમિયમ થીમમાં ડિઝાઇન કર્યું છે અને અહીંયા પણ એક સિટિંગ એરિયા સેટ કર્યો છે. જો લિવિંગ એરિયાની સાઇઝ જો તમે, ખૂબ જ મોટી આપી છે. એની એક્ઝેક્ટ પાછળ આપણને ડાઇનિંગ એરિયા આપેલો છે, એ પણ તમે જો પ્રીમિયમ થીમમાં ડિઝાઇન કર્યું છે. ને આ વિલામાં તમે જોશો ને, ફર્નિચર છે, ડાઇનિંગ ટેબલ છે, પંખા છે, એઝ it is કન્ડિશનમાં આપવાનું છે જે છે ને. પડદા વગેરે જો ફૂલ ફ્રેન્ચ વિન્ડો આપેલી છે. જો વિન્ડોથી આપણે Garden વ્યૂ જોઈ શકીએ. જો તમે, લાગે છે ને 7 સ્ટાર રિસોર્ટ જેવું? આવો, મેન વસ્તુ બતાવું તમને. જો આ છે કિચન. જો આઇલેન્ડ કિચન આપેલું છે. જો ને કિચનમાં પણ બધી વસ્તુ આપેલી છે, જેમ કે વાસણ વગેરે બધી વસ્તુ આપેલી. તમે જો મોડ્યુલર કિચન બનાવેલું છે. જો આ બધી વસ્તુ ઘરેથી તમારે ખાલી એમનેમ જ આવવાનું છે, બધી વસ્તુ તમને અવેલેબલ છે, વાસણ વગેરે બધું. ને જો તમે પણ મારી જેમ ચાના શોખીન હો તો તમે ચા પણ બનાવી શકો છો અહીંયા. ઘરેથી કઈ વસ્તુ લાવવા નથી, કપ ભાઈ તમને મળશે. જો કિચન જો તમે, કિચન સ્પેસ જો, આખું પ્રીમિયમ થીમમાં ડિઝાઇન કર્યું. જો આ કિચન પણ વિન્ડો આપેલી છે, ફૂલ વિન્ડો. ને હવે આપણા વિલાનું મેન એટ્રેક્શન તમને બતાવું છું. આવો, ફ્રેન્ચ વિન્ડો આપેલી છે ને વિન્ડોની આગળ જ આપણું સ્વિમિંગ Pool આપેલો છે, રિફ્રેશમેન્ટ ઝોન. તમે જો આવો, ખૂબ જ મોટો સ્વિમિંગ Pool આપેલો છે, પ્રીમિયમ થીમમાં ડિઝાઇન કર્યો છે. જો ગ્રીનરીથી ભરપૂર છે સ્વિમિંગ Pool પણ. જો આ ખૂબ જ મોટો સ્વિમિંગ Pool આપેલો છે. અહીંયા જો વોટર બોડી આપેલી છે, બચ્ચાઓ માટેનો સ્વિમિંગ Pool છે. આ બંને અલગ અલગ આપેલો છે. તમે જો ફરતે પણ જો સ્વિમિંગ Pool ને ફરતે પણ ગ્રીનરી આપેલી છે. ને આ સ્વિમિંગ Pool તમે છે ને પાણીનો એકવાર યુઝ કરી લીધા પછી બી તમારે બીજી વાર એનો યુઝ કરવો હોય ને કે ભાઈ પાણી વેસ્ટેજ ના જાય એટલા માટે છે ને Garden માં બધે આના છે ને પેલા આપેલા છે. એટલે એક વાર ખોલશો ને એટલે બધું પાણી તમારું Garden માં વહી જશે, એટલે છે ને પાણીનો પણ વેસ્ટેજ ના થાય. એ પૂરું પ્લાનિંગથી બનાવેલું છે. અને જો અહીંયા તમારી ચોકડી છે, અહીંયા સિંક એરિયા આપેલો છે, અહીંયા ટોયલેટ બાથરૂમ એરિયા છે, એટલે તમે શાવર પણ લઈ શકો છો. અને આ પણ જો આખો સ્વિમિંગ Pool પણ ગ્રે થીમમાં ડિઝાઇન કર્યો છે આખો. ને આવો, જો આ છે આપણી એન્ટ્રી. મેં તમને કીધું ને ઝૂલા સીટિંગ વાળી, અહીંથી પણ તમે આવી શકો છો. વ્યૂ જોવો તમે ખાલી. બોસ, મને તો છે ને મજા આવે છે શૂટિંગ કરવાની. અહીંયા આપણને સિંક એરિયા આપેલો છે. ને જો અહીંયા પણ ગ્રીનરીથી ભરપૂર છે, એટલે તમને છે ને વાતાવરણમાં છે ને પીસફુલ વાતાવરણ મળશે. પૂરું પ્લાનિંગથી બનાવેલું છે. અને આ Villa એ રીતે ડિઝાઇન કર્યો છે ને જેમ કે આર્કિટેક્ટ, ઇન્ટિરિયર અને લેન્ડસ્કેપિંગ પૂરેપૂરું ધ્યાન રાખીને બનાવેલું છે, જેથી તમને છે ને 7 સ્ટાર રિસોર્ટ જેવી ફીલ આવે. આવો, હવે તમને બતાવું છું આપણો બેડરૂમ, ગ્રાઉન્ડ ફ્લોરનો પહેલો બેડરૂમ છે. આવો, જો, ખૂબ જ મોટો બેડરૂમ આપેલો છે આપણને. જો, કિંગ સાઇઝ બેડ મૂકેલો છે, બંને સાઈડ ડોર મૂકેલા. તમે જો જગ્યા જુઓ તમે, ફૂલ ફ્રેન્ચ વિન્ડો આપેલી છે. જો, અહીંથી છે ને તમે Garden પણ જોઈ શકો છો ને ગઝીબો પણ જોઈ શકો છો. ને આ છે તમારું અટેચ વેસ્ટર્ન ટોયલેટ, ને એ પણ જો તમે પ્રીમિયમ થીમમાં ડિઝાઇન કર્યું છે, બધી એસેસરીઝની સાથે આવશે. ફર્સ્ટ ફ્લોર પર જઈએ આપણે. ફર્સ્ટ ફ્લોર પર જવા માટે જો આપણને અહીંયા સ્ટેરકેસ આપેલી છે ને સ્ટેરકેસ પણ જો પ્રીમિયમ થીમમાં ડિઝાઇન કરી છે. આ રેલિંગ જો તમે, બ્લેક એન્ડ ગ્રે થીમમાં ડિઝાઇન કર્યું છે, ખૂબ જ પ્રીમિયમ લાગે છે. જો અહીંયા વેન્ટિલેશન માટે વિન્ડો આપેલી છે, એ તમને સનલાઇટ પણ પ્રોપર મળે છે. જો આ આપણું આવી ગયું ફોયર આવી ગયો ફર્સ્ટ ફ્લોરનો. અહીંયા આપણને બે બે બેડરૂમ આપેલો છે ને એક હોમ થિયેટર એરિયા આપેલો છે, એ બી તમને બતાવું. આ છે આપણો સેકન્ડ બેડરૂમ, આવો તમને બતાવું. ને આ પણ આપણો જો રજવાડી થીમમાં ડેવલપ કર્યો છે. જો તમે, કિંગ સાઇઝ બેડ મૂકેલો છે. ઇન્ટિરિયર જુઓ તમે, આનું કેટલું પ્રીમિયમ લાગે છે. જો બંને સાઈડ ડોર મૂક્યા છે. ફ્લોરિંગ જો, અહીંયા તમારું ટીવી યુનિટ આવી જાય છે. સ્પેસ જો તમે, ફૂલ ફ્રેન્ચ વિન્ડો આપેલી છે ને વિન્ડોની આગળ જ ખૂબ જ મોટો ડેક એરિયા આપેલો છે. તો સાંજના સમયે તમારે બેસી ને ટી કોફી એન્જોય કરો તો બી કરી શકો છો. તમારો Garden, તમારું પાર્કિંગ, તમારો ગઝેબો પણ જોઈ શકો છો. ને ડેક એરિયામાં પણ જુઓ તમે, ગ્રીનરીથી ભરપૂર છે. આ Villa માં છે ને ગ્રીનરીની કશે કમી જ નહીં લાગે તમને. આ છે આપણા બેડરૂમનો જો સિંક એરિયા આપેલો છે અહીંયા. તમારું અટેચ વેસ્ટર્ન ટોયલેટ જો, એ પણ પ્રીમિયમ થીમમાં ડિઝાઇન કરેલું છે. હીટર આપેલું છે. આ છે તમારો થર્ડ બેડરૂમ, આવો તમને એ બી બતાવું. ને એ પણ જો પ્રીમિયમ થીમમાં ડિઝાઇન કર્યો છે. જો કિંગ સાઇઝ બેડ મૂકેલો છે. જગ્યા જો બેડરૂમમાં. ને આ પણ આખું અલગ થીમમાં ડિઝાઇન કર્યો. જો તમે બેડની પાછળની ડિઝાઇન જો, પીઓપી વગેરે જો વ્હાઇટ થીમમાં ડિઝાઇન કર્યો છે. ફ્લોરિંગ જો, ને આ છે તમારું વોકિંગ વોર્ડરોબ એરિયા, એ બી તમને બતાવું. જો ફૂલ્લી હાઇટેડ, જો સ્પેસ જો તમે. જો અહીંથી આપણને વિન્ડો આપેલી છે અને વિન્ડોથી આપણો ડેક એરિયા પર જઈ શકે છે. બંને બેડરૂમ સાથે ડેક એરિયા કનેક્ટ છે, તેથી બહારનો વ્યૂ બંને બેડરૂમ વાળાને મળશે જોવા માટે. જો આ બહારનો વ્યૂ, આપણો Garden. દોસ્તો, હવે હું છે ને તમને આપણા આ Villa નો મેન એટ્રેક્શન પાર્ટ બતાવવાનો છું, હોમ થિયેટર એરિયા, જ્યાં તમે તમારા ફેમિલી સાથે મૂવી પણ એન્જોય કરી શકો છો. જેવી રીતે 7 સ્ટાર રિસોર્ટમાં જે રીતે મૂવી થિયેટર હોય છે ને, એવું જ મૂવી થિયેટર અહીંયા ડેવલપ કર્યું છે. એ પણ પ્રીમિયમ થીમમાં ડિઝાઇન કર્યું છે. તમે એકવાર જોશો ને તો તમને મજા જ આવી જશે. આવો બતાવો, જો આવો.
નો આપણું હોમ થિયેટર એ જો પ્રીમિયમ થીમમાં ડિઝાઇન કર્યું છે. તમે તમારા ફેમિલી સાથે તમે એન્જોય પણ કરી શકો છો ને 15થી 20 કપલ હશે ને તમારા, તો પણ તમારો ઇઝીલી સેટ થઈ જશે. જો આ પડદો છે, તો સાઉથનું મૂવી ચાલે છે, હું તો પિક્ચર જોવાનો છું, તો તમારે જોવું હોય ને તો આ બંગલોની વિઝિટ કરી લેજો. તો આ હતી આજની આપણી આ ફાર્મની સફર. જો વિડીયો તમને ગમ્યો હોય ને તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.